નમસ્કાર. ચાલો આજે આપણે એલઆઈસીના નવા નક્કોર આનંદા થ્રી પોઈન્ટ ઓ પોર્ટલને સમજીએ. જો તમે આ પોર્ટલ પર પોલિસી કેવી રીતે ઇશ્યુ કરવી તે જાણવા માંગતા હો, તો બસ તમે એકદમ સાચી જગ્યાએ છો. આપણે આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ એકદમ સરળ ભાષામાં સમજીશું. શરૂ કરતા પહેલાં જણાવી દઉં કે આ સંપૂર્ણ માર્ગદર્શન એલઆઈસીના ડેવલપમેન્ટ ઓફિસર શ્રી વિપુલભાઈ સેતા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. તો આપણે આખી પ્રક્રિયાને પાંચ મુખ્ય ભાગમાં વહેંચી છે. સૌથી પહેલાં લોગિન કેવી રીતે કરવું, પછી ગ્રાહક અને પ્લાનની વિગતો, ત્યાર પછી કેવાયસી અને એડ્રેસ વેરિફિકેશન, પછી આવશે વ્યવસાય અને બેંકની માહિતી અને છેલ્લે ફાઇનલ રિવ્યૂ અને પેમેન્ટ. તો ચાલો, જરાય વાર કર્યા વગર પહેલા સ્ટેપથી શરૂઆત કરીએ. ચાલો તો શરૂ કરીએ. કોઈપણ કામ કરતા પહેલા સૌથી પહેલું અને સૌથી અગત્યનું પગલું છે આનંદા થ્રી પોઈન્ટ ઝીરો પોર્ટલમાં બરાબર લોગિન કરવું. અહીંયા લોગિન પેજ પર તમારો એજન્સી કોડ અને પાસવર્ડ નાખવાનો છે. અને હા, અહીં એક વાત ખાસ યાદ રાખજો, હંમેશા એસએમએસ ઓટીપીવાળો વિકલ્પ પસંદ કરજો. એ સૌથી સારો અને ભરોસાપાત્ર રસ્તો છે, જેથી લોગિનમાં કોઈ તકલીફ જ ન પડે. તમે જેવો ઓટીપી નાખશો એટલે સિસ્ટમ તરત જ તમને મેઇન ડેશબોર્ડ પર લઈ જશે. અને ચિંતા ન કરતા, આ ઓટીપી તમને એસએમએસ, વોટ્સએપ અને ઈમેલ ત્રણેય જગ્યાએ મળશે, એટલે કોઈને કોઈ જગ્યાએથી તો મળી જ જશે. ઓકે, તો હવે આપણે ડેશબોર્ડ પર આવી રહ્યા છીએ. અહીંથી જ નવી પોલિસી બનાવવાની શરૂઆત થાય છે. સૌથી પહેલાં આપણે ગ્રાહક માટે એક નવી લીડ બનાવીશું અને એમની બેઝિક વિગતો ભરીશું. જો, અહીંયા એડ ન્યૂ લીડ પર ક્લિક કરવાનું છે. પછી ગ્રાહકનું નામ, જાતિ, જન્મ તારીખ બધું ભરી દો. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, મોબાઈલ નંબર એ જ નાખવાનો છે જે ગ્રાહકના આધાર કાર્ડ સાથે લિંક હોય. આ આગળ કેવાયસી માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. બધી વિગતો ભરાઈ જાય પછી વારો આવે છે પ્લાન પસંદ કરવાનો. દાખલા તરીકે આપણે અહીં જીવન લાભ પ્લાન લઈએ છીએ. અહીં તમે વીમાની રકમ, પોલિસીનો સમયગાળો અને જો જરૂર લાગે તો એક્સિડેન્ટલ બેનિફિટ જેવા રાઇડર્સ પણ ઉમેરી શકો છો. હવે આ જુઓ, આ સ્ક્રીન કેટલી કામની છે. તમે આગળ વધો એ પહેલાં જ અહીંયા વાર્ષિક, છ માસિક, ત્રિમાસિક બધા જ વિકલ્પો માટે કેટલું પ્રીમિયમ થશે એ સ્પષ્ટ દેખાય છે. આનાથી ગ્રાહકને નિર્ણય લેવામાં એકદમ સરળતા રહે છે. ચાલો, હવે આપણે પ્રોસેસના સૌથી મહત્વના ભાગ એટલે કે કેવાયસી અને એડ્રેસ વેરિફિકેશન પર જઈએ. આનાથી જ ગ્રાહકની ઓળખ પાક્કી થાય છે. ઓકે, તો ઓફલાઈન ઈ કેવાયસી માટે આ ચાર સાવ સહેલા સ્ટેપ્સ છે. સૌથી પહેલા ડાઉનલોડ here link પર ક્લિક કરો. એ તમને આધારની વેબસાઇટ પર લઈ જશે. ત્યાં ગ્રાહકનો આધાર નંબર અને ઓટીપી નાખીને લોગિન કરો. પછી એક ચાર આંકડાનો શેર કોડ બનાવો અને બસ, ઈ કેવાયસીની ઝીપ ફાઇલ ડાઉનલોડ કરી લો.
ફાઇલ ડાઉનલોડ થઈ ગઈ? સરસ. હવે પાછા આનંદા પોર્ટલ પર આવીને ગ્રાહકનો મોબાઈલ નંબર, પેલો ચાર આંકડાનો શેર કોડ અને હમણાં જે ઝીપ ફાઇલ ડાઉનલોડ કરી એ અપલોડ કરી દો. બસ, આટલું જ. તમારી ઈ કેવાયસીની પ્રોસેસ અહીંયા પૂરી. અને હવે આવે છે એક નવું અને ખરેખર બહુ જ કામનું ફીચર, પેન વેલિડેશન. અહીં ગ્રાહકનો પેન નંબર નાખીને વેલિડેટ પેન પર ક્લિક કરશો ને, એટલે સિસ્ટમ તરત જ ઓનલાઈન એમનું નામ અને જન્મ તારીખ ચેક કરી લેશે. આનાથી ભૂલ થવાનો કોઈ ચાન્સ જ નહીં. સરનામાની વાત કરીએ તો, જો ગ્રાહકનું પત્રવ્યવહારનું સરનામું એમના આધાર કાર્ડ જેવું જ હોય, તો બસ અહીંયા યસ પર ક્લિક કરી દો. બધી વિગતો આપમેળે ભરાઈ જશે. પણ હા, જો સરનામું અલગ હોય તો એના માટે એક એડ્રેસ પ્રૂફ અપલોડ કરવું પડશે, એ યાદ રાખજો. ચાલો, હવે આપણે ગ્રાહકના વ્યવસાય અને બેંકની વિગતો ભરીએ. અને હા, આમાં પણ એક નવું વેરિફિકેશન સ્ટેપ છે, જે ખૂબ જ રસપ્રદ છે. અહીંયા આપણે ગ્રાહકનો વ્યવસાય, એમની આવકનો સ્ત્રોત, એમનું ભણતર અને વાર્ષિક આવક જેવી વિગતો ભરવાની છે. આ બધી માહિતી પોલિસીના અંડરરાઇટિંગ માટે જરૂરી હોય છે. એના પછી આવે છે ફેમિલી હિસ્ટ્રી. આ પ્રપોઝલ ફોર્મનો એક સ્ટેન્ડર્ડ ભાગ છે. અહીંયા માતા પિતાની ઉંમર અને એમના સ્વાસ્થ્ય વિશેની માહિતી ઉમેરવાની રહેશે. અને આ સ્લાઇડ બહુ જ સરસ રીતે બતાવે છે કે બેંક વેરિફિકેશન માટે બે રસ્તા છે. પહેલો સ્ટેન્ડર્ડ રસ્તો છે કે જેમાં તમે આઈએફએસસી કોડ અને અકાઉન્ટ નંબર નાખો અને સિસ્ટમ તરત જ ઓનલાઈન ચેક કરી લે. પણ જો કોઈ કારણસરે ફેલ થાય તો ગભરાવાની જરૂર નથી, એના માટે પણ એક ઉપાય છે. જો જો ઓનલાઈન બેંક વેરિફિકેશન ફેલ થાય તો સિમ્પલી ગ્રાહકની બેંક પાસબુકનો એક સ્પષ્ટ ફોટો પાડીને અપલોડ કરી દો. અને મજાની વાત એ છે કે આનંદા થ્રી પોઈન્ટ ઝીરોની સ્માર્ટ સિસ્ટમ એ ફોટાને સ્કેન કરીને જાતે જ બધી વિગતો ભરી દેશે. છે ને કમાલ? અને બસ, આપણે હવે છેલ્લા તબક્કામાં પહોંચી ગયા છીએ. અહીં આપણે નોમિનીની વિગતો નાખીશું, આપણો એજન્ટ રિપોર્ટ પૂરો કરીશું અને પેમેન્ટની પ્રોસેસ આગળ વધારીશું. નોમિની ઉમેરવાની પ્રોસેસ તો એકદમ સીધી અને સરળ છે. નોમિનીનું નામ, જન્મ તારીખ, એમનો સંબંધ અને કોન્ટેક્ટ ડિટેલ્સ નાખો. અને અહીંયા પણ પેલી સરસ સુવિધા છે. જો નોમિનીનું સરનામું પ્રપોઝર જેવું જ હોય તો બસ એક ક્લિકમાં કોપી કરી શકાય છે. તો હવે આ સ્ટેપ ખાસ એજન્ટ મિત્રો માટે છે. અહીં તમારે તમારો ગોપનીય રિપોર્ટ એટલે કે એસીઆર ભરવાનો છે. બધી વિગતો ભરીને છેલ્લે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ નાખીને ફોર્મ સબમિટ કરવાનું છે. જેવું તમે ફોર્મ સબમિટ કરશો ને, એટલે તરત જ તમને આ ટાઈમલાઈન દેખાશે. આ બહુ જ ઉપયોગી છે. એમાં સાફ સાફ લખેલું હશે કે કયા સ્ટેપ પૂરા થઈ ગયા છે, જેમ કે કેવાયસી અને પ્રપોઝલ, અને કયા સ્ટેપ હવે ગ્રાહક તરફથી બાકી છે, જેમ કે એમનું વેરિફિકેશન અને પેમેન્ટ.
તો આ હતી નવી પોલિસી ઇસ્યુ કરવાની શરૂઆતથી અંત સુધીની સંપૂર્ણ પ્રક્રિયા. પણ આનંદા થ્રી પોઈન્ટ ઝીરોમાં આના સિવાય પણ ઘણું બધું છે. તો હવે તમે કયા વિષય વિશે જાણવા માંગો છો? શું આપણે રિવાઇવલ પ્રોસેસ સમજવી છે કે પછી લોન અને ક્લેમ સેટલમેન્ટના નવા ફીચર્સ જોવા છે? અમને જરૂરથી જણાવજો.